એ ભંગાર વાલે.
એ ભંગારવાળા ભાઈ બરે, અમારા હમણાં મણીલાલ આવતું જશે, એને ભંગારમાં આલ દેવો હે.
હે?
ભંગારવાળા તું જ છે? હા, ઉભો રે, હાલ આવતો જશે, એને જ ભંગારમાં આલવાનો હે. હમણાં ભંગારની ભીખ માગવા આવશે, આમ કરી આમ આવશે, બોલે એ બાજુ આપો ને બાજુ, એ બાજુ આપો ને બાજુ, એમ ભીખ માગશે હમણાં હાલ આઈને.
એટલે તું હેડજે ને.
ભંગારવાળા લખું તમારી.
એટલે હું ભંગારવાળો નથી, મણીલાલ બોલું છું.
મણીલાલ?
તારા મકાન માલિક.
મકાન માલિક.
ભાડું ભાડું કઈ આપે ભાઈ?
ભાડું?
હા, ભાડું.
પ્રદીપ, એ પ્રદીપ,
બા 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 બા.
આ હોય ને ભાડું, ભાડું માગીએ, ભાડું. આ
બા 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 બા.
ભાડું.
પ્રદીપ ચલ લે.
બા.
આવેલા.
બા.
અલ્યા.
બા આ બા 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 બા.
બેરો તો છે પેલો કીધો આપણે.
શું શું?
બા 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 બા.
ભાડું લ્યા.
એટલે બેરા નેકાલે શું બેરો થઈને શું અભળી ગીતો અભળી?
શું હા?
અજા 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 અજા, ભાડું આલો ભાડું. હવે મારા ઘરના નહીં પૈસા.
ભાડું તો લ્યા માર જોડે નહીં.
તો હવે
ભાડું લાવે ને, ભાડું ભાડું એ કઈને શું?
હા.
બ બ મ બ.
પ્રદીપ, એ પ્રદીપ, ભાડું માં કી ભાડું ભાડું ચાલ બધા.
બ.
લા મૂલ્યા.
અ બ.
અલ્યા.
બ બ.
ભાડું તો નહીં લ્યા.
બ.
ભાઈ, પૈસા નહીં અમારા ઘર.
બ બ.
પૈસા હવે દસ દાડો ચીટી લઈ જાય તમે જો.
બ.
અલ્યા પણ કેટલા કેટલા છ મહિનાથી બાકી છે. ભાડું લાવો ભાડું.
શું બોલે લ્યા?
અલ્યા બેરા.
સમજાય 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 હવે.
બ બ બ બ બ.
મહિનાનું ભાડું બાકી છે ત્રીસ હજાર. કેટલા? ત્રીસ ત્રીસ.
ત્રીસ હજાર.
છ મહિનાથી ભાડું નથી આપ્યું.
શું બોલે દર્શન? આ મણીલાલ શું બોલે?
બ બ બ.
શું?
બ.
છ મહિના?
બ.
છ મહિને ભાડું આપવાનું.
બ બ
હા મણીલાલ, છ મહિને તો ભાડું આપી દઈશ.
લે શું છ મહિને? અલ્યા મને સમજાવજે લે, બાકી છે.
હા, શું બોલે લે મણીલાલ?
બ.
સમજાય?
છ મહિના
બ
ભાડું બાકી છે. અલ્યા બર કેટલા બાકી છે?
બ બ બ.
ત્રણ હજાર?
બ બ.
ત્રીસ હજાર?
ત્રીસ.
બ.
અલ્યા હા મણીલાલ, આવતા મહિને આવશે.
લે શું આવતા મહિના? જરા છ મહિના થઈ ગયા ઉપર.
પણ મણીલાલ, મણીલાલ આટલું બધું ભાડું ના હોય. ત્રીસ હજાર રૂપિયા આવા ઘરના ત્રીસ હજાર રૂપિયા હોતા શું કોઈ? આવા ઘરના કોઈ ના હોય, કોઈ કંકુડું ના હોય, બે હજાર રૂપિયા ભાડું હોય.
અલ્યા ભાઈ, અલ્યા આટલું બે હજાર ના હોય, એ તો પહેલા વિચાર.
હા શું બોલે લ્યા?
બ બ બ બ બ.
તો ભાડું નહીં ભાઈ માગા.
હા ભાડું નહીં મણીલાલ, તું આવતા મહિને આવજે.
આવતા મહિને તમે આવજો તો.
અલ્યા શું આવતા મહિને? હા હાલો ભાઈ.
અલ્યા
બ બ.
પ્રદીપ, એ પ્રદીપ,
બ બ બ.
પડદો આવી ગયો.
પ્રદીપ અમદાવાદ કો.
બ બ બ બ બ.
અલ્યા મણીલાલ હાલ તું જતો રહે, અમે આવતા મહિને તને આપી દઈશ.
અલ્યા જલ્દી હાલો. અલ્યા આવતા મહિના ની અમાર ટાઈમ થાય છે, મારે બીજે જગ્યા પર લેવા જવાનું.
અમાર જોડે પૈસા નહીં લે.
તો તો ભાઈ તો દાદા આગળ ચડી આવજો તમે તો.
અલ્યા હું લ્યા દર્શન આઈ રહ્યો મણીલાલ, મણીલાલ આઈ આ સાઈડ, આ સાઈડ.
જો તો તમે દાદા આગળ ચડી આવજો તો મળી જાય જો. જો
અલ્યા અલ્યા શું પા- ધક્કો કેમ મારો છો?
પ્રદીપ ધક્કો તો મારી તું.
અલ્યા તે માર્યું આ દર્શન.
પૈસા આપતા નથી ને ધક્કો મારો છો.
આ પ્રદીપ ધક્કો મારી ચીડી દી મને.
બ બ બ બ બ બ.
બા, દર્શન, દર્શન, દર્શન.
દાદા આગળ ચીડી આવજો.
બ બ બ.
હા
હા ભાઈ, તમને
બ બ બ.
હા દસ દિવસ ચેડે, દસ દિવસ ચેડે, દસ દિવસ ચેડે આવજો.
જો જો પૈસા નહીં.
મારું છે ને મને હવે આજને આજ ખાલી કરાવી નાખું. જુઓ મારા દાગ પાર કરે છે ને.
શું શું બધા?
બ બ
હા, મારવાની ધમકી આલી. હવે નહીં ખાલી કરવું, તારા જે થાય કરી.
આ જે દેખી લે, હું અક્કુડ અંદર જો અમને બોલાવું તમને ખાલી કરાવ.
હા,
આજ ને હાલ ને હાલ ખાલી કરાવું જો.
હા તાર જૈન બોલાવ બોલાય દે.
હા જોઈ લો જાણે.
બ બ.
બોલો.
પોલીસ ના હપ્તા આવ્યા છે હવે.
મંદી વધારે ચાલે હે, ભરવા જેવી થાય.
શું કરવું છે?
ચોરી કરો, ચોરી કરો.
તો કોણ કરશો ચોરી?
હપ્તો લો ગામમાંથી.
કોના પાસેથી?
બધે દુકાને દુકાને ફરી વળો.
મારપીટ કરીએ અમે.
કર્યો.
અક્કુ દાદા.
ઉભો રે, ઉભો રે, એક મિનિટ ચેક કરો લે.
હા હા, જોઈ લો આને.
વગે પરફેક્ટ.
આ પેલા ઘર બેઠો છું.
જોજુ કોઈ ગન બન લઈને ના આવ્યો
નથી.
એ પેલા ઘર બેઠો.
નહીં કોઈ?
ના.
બોલો.
હા દાદા, આ અક્કુ દાદા,
બોલો.
આપણે પેલા ત્રણ દોબા છે ને, એ ભાડું નથી આપતા મારું.
એવું હોય
છ મહિનાથી થઈ ગયા અને બધા પાવર કરતા મને ધક્કું માર્યું,
પણ પેલા તને ખબર છે હું છું કોણ?
અક્કુડોન.
અકુડોન.
એટલે તો તમારી પાસે આવ્યો હું.
બરોબર. પણ આ બેને મોકલી દઉં.
મેકલી દો ને, બહુ પાવર મારજો તમે એમ એને મા એ એને મા
બરોબર.
ડિસ્કાઉન્ટની વાત કરી નાખો ને ડિસ્કાઉન્ટ.
એને
ડિસ્કાઉન્ટ, પૈસા, પૈસાથી જ કામ કરીએ છીએ અમે.
પૈસા.
કે
પહેલે મની ફિર કામ.
Money, money is power.
કેટલા?
કેટલો ભાડો બાકી છે
ત્રીસ હજાર.
દુલા?
પચાસ ટકા અમારા.
પચાસ હજાર. થોડું ડિસ્કાઉન્ટ તો આવે, પચાસ ટકા.
દસ હજાર, દસ હજાર છેલ્લા.
દસ હજાર થોડું આપો ને હજી.
દસ હજાર.
નહીં ચાલે, દસ હજાર એટલે દસ હજાર.
ના, નહીં નહીં ચાલે. પેલા મારવાનથી?
મારવાના છે. હા
હા, મારવાના.
અરે એને પકડીને લાવશું અમે અહીંયા.
હા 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 હા, માફી મંગાવવાની છે મારે.
પકડીને અહીંયા લાવશું, બરોબર? હા, પગે પડાવશું હવે.
હા,
હાથ પગ પણ ભાગી શકે છે.
હા હા હા, ચાલશે હવે તો.
ચાલશે?
હા હા,
બરોબર.
લોકેશન
લોકેશન ફોનમાં નાખી દો, નંબર આલ્યા.
લોકેશન હા
લો, સિત્તેર.
હા, તો મારી ગયું છે જ તો મારા પાસે, હું મૂકી દઉં.
અક્કુડોન હે નંબર હે.
હા હા
બરોબર, નાખી દે. મારો ફોન આપી દઉં અમને.
હા, સારું. હવે તમે મૂકી દો તમે.
ના, આ બેને તમે જતા રહો, જો હાલથી જ જતા રહો. અને પેલા બેને મારવાના, બરોબર?
હા, હમણે હમણે જ લઈને
ઓય લાંબા.
હા, ઓય ઓય જ લાવવાના.
આવો, હમણે હમણે જ અહીંયા અહીંયા લઈને આવો.
હા, ઓય ઓય ઓય, પગે પડાવ, પગે પડાવ.
હા હા, બહુ મને ધક્કું માર્યું.
તમને કઈ પાવર કર્યો તો? હા,
ધક્કુ માર દુલા
અને પેલો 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 બોબડો રહ્યો ને, એનો મને ધક્કો આમ આમ કરતો હતો.
કોણ છે બોબડો?
ઓમાં
પેલો એક છે એક બોબડો.
હા,
હા,
એ ઓળખતો નથી અમને.
તાણી
એ બોબડાને મારવાનો છે.
જો દુલા, નિખિલ, પેલા લઈને આવો.
લોકેશન લોકેશન ક્યાં છે?
લોકેશન આટલામાં જ છે, ફોનમાં ચેક કર.
હમ,
આટલામાં જ હશે.
આ છે ઘર.
આવી રહ્યું. હા.
ક્યાં છે?
ના ના બા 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 બા.
હા, એ શું કોને લે, કોને લે?
આ શું હતું?
અરે મને છે મારી લે દેશે ને. એ કોને લે? દેશે ને માર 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 લે. અરે બધા, તમે કોને લે?
અમે તમે અમે
આ
બેહો, નેચે બેહો, નેચે બેહો બધા.
કોને લે?
હા, બેહો.
પણ લે વિડિયો બને હે.
ચૂપ.
આ શું લે?
ચૂપ.
તમે કોણ હો લે?
કોણ પાવર કરતો તું?
પાવર કયો કરતો તો?
હા,
પણ શું છે તમાર?
ચૂપ. કોણ છે માલિક આ ઘરનો?
અરે આ કોણ હે?
પાવર કોણ કરતો તું?
આ બધા કોણ હે? આ બંદૂક કેમ બતાવે?
હે, સામુ રાખ.
આ દેખી નહીં કે લે.
તમે ચાલો, લઈ લે, નીકળો અહીંયા.
આ ક્યાં લઈ જો લે અમને?
સવાલ કરે છે, સવાલ કરે છે.
બધા
સવાલ અવાજ ના જોઈએ. ઊભું થા.
કોડોન પાસે લઈ જઈએ તમને. મારું ઉતારી દઈશ તમારો.
આ બધા બધા ક્યાં લઈ જો લે? ક્યાં લઈ જો લે?
હેડો હેડો.
લે ચો લઈ જાય બધા.
એ ભૂરા, એ ભૂરા, તો આપણે
હા.
એટલે
લે લઈ જો લે, ગુંડાઓ આય લે.
હેડો.
લે ચો લઈ જો લે અમને.
ચૂપ.
હેડો.
એ પણ
ચાલ લઈને આય તું.
હા, પરદે ચો.
પાવર કરતા હતા. સીધા ના લઈને આવ, ચલો.
એ બે.
એ પદા.
હા, કોણ કોણ લે તમે?
એ
એ બંદૂક એ પડદા.
પાવર કરતા હતા.
ચૂપ. આ બોબડો છે.
બોબડા.
બોબડો થયો હો ભાઈ.
આ બોબડો.
ચૂપ.
આ આ બેરો કોડોન.
બોલો.
આ છે બોબડો.
બરોબર. બોબડો.
આ છે બેરો.
બેરો.
એ પદા શું બોલે? પદા શું બોલે?
ચૂપ.
ચૂપ. એ ગોળી માર દે.
પદા કેમ મારે?
આ કોણ?
આ ચોર.
આ એ ગોળી માર
ચૂપ.
શી થઈ લે તમને?
દે. ગોળી માર દે.
તારા માણસોને સમજાઈ દે, કાનમાં સમજાઈ દેજે.
સમજાય દે.
સમજાઈ દે, અમે શું કહેવા માંગો છો, સમજાઈ દે.
એ તને ખબર છે હું છું કોણ?
અકડો
અકુડોન, બરોબર?
તમે કેમ પકડી લાયા અહીંયા અમન?
અમન સુપારી આપેલી.
પરદા શું બોલે?
બ બ બ.
મણીલાલે પૈસા આપ્યા.
હા, મણીલાલે સુપારી આપેલી હે તમને.
સુપારી આપી?
હા, મારવાના તમને ત્રણોને.
બ બ બ.
હા.
એટલે મને તમે મારી નાખશો તમે?
હા, મારી નાખશો.
આ એ વાટા
તમે મોટા ડોનો? તમારું નામ શું હે? તમારું નામ શું હે?
અકુડોન.
અકુડોન.
એ નિખિલ, આ વાટા વચ્ચે લાય.
હા.
અકુડોન.
એ ઓધરા વચ્ચે લાય.
એ
એ ઉભો થા બોબડા. બોબડો.
બેસ.
બેસ.
યસ હોય.
એ એ મારું જો ખાઈ દઉં, હલતા નહીં કે.
બ બ. બ
એ બંદૂક છોડ.
આ શું હે?
દર્શન બંદૂક લે.
એ બંદૂક.
બ બ બ બ બ.
એ તું ચૂપ.
એટલે આમ મારો છે મળ્યા તમે.
તાણે અમને સુપારી આપેલી છે. એ
એ પદા શું બોલે લે? પદા સમજાય.
એ મને સુપારી આપેલી છે.
પદા.
એ ભાઈ ઉભા રહો, એક મિનિટ, એક મિનિટ, ઉભા રહો, ઉભા રહો.
બ બ.
ઉભા રહો, ઉભા રહો. પ્રદીપ.
બ.
એ
એ એ આ કોણ હે? પ્રદીપ.
મોલે આલ્યા દર્શન મોલે.
એ
પ્રદીપ, પ્રદીપ.
બ બ બ હા હા બ.
સાહેબ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઓધરા.
હું સમજાવું, સમજાવું, કહું કહું.
અકુડા.
પ્રદીપ, પ્રદીપ, અ, સમજાવો ને, સમજાવજો ને, અજય સમજાય, સમજાય.
બ બ બ બ બ.
એ તું બાબા શું કરી?
બ બોબડો છે બોબડો, અકુડાના બોબડો.
હા, મને ખબર છે.
બોલ, બોલ, શું બોલો, ખબર પડી?
હા.
પૈસા માગેલા મણીલાલ ના પૈસા ભાડું લેવા આલ્યા.
તમે ત્રીસ હજાર રૂપિયા ભાડું નથી આપ્યું છ મહિનાનું ભાડું આપો.
બ.
પૈસા તો માગે નહીં જ નહીં પણ.
તો કઈ નહીં.
હા, કોઈ નહીં, તમને મારી નાખશું.
આ બોબડા ને લે.
હા, હા. એ તાર તો ઓધળો હે તું. એ ગન- બંદૂક પર બંદૂક.
બ બ બ.
હા.
આય.
એ પદા શું બોલે લે?
ઉડાડી મારી.
બ બ.
હા, મારવા નહીં.
ઓને હવે રાખો તુલા.
પણ અમાર જોડે પૈસા જ નહીં.
હા અકુડા અને અહીંયા રાખો.
હા, એ તમે જો જો.
પૈસા લઈને આવજો.
પૈસા લઈને તો આવજો ને કા.
એ તું ભરતો નથી. એ બાબા, પૈસા લઈને ત્રીસ હજાર.
હા, પદા શું બોલે?
પછી આ એ ઓધળા.
એ ના, એ ભાઈ, અમાર ભાઈ છોડી મોકલ લે.
પેલા પૈસા લઈને આવો.
ત્રીસ હજાર રૂપિયા.
લે.
પેલા પૈસા લઈને આવો.
લે બધું.
એ
જો દર્શન હેડ.
પૈસા લઈને આવી જજો.
દર્શન પૈસા માંગ્યા પ્રદીપ ને.
કર બધા બાબા ભાઈ કરજે.
એ, બધો બેસ.
બ બ બ.
હા, બસ બસ.
બ.